સાહેબે સુંદર વાત કરી કે વિદ્યાર્થી એ અખૂટ શક્તિનો સ્ત્રોત છે. અગર જો એ શક્તિઓને સાચી દિશામાં લઈ જવામાં આવે તો ખરેખર આપણે પણ એક સારા વ્યક્તિ તરીકે આ સમાજમાં સ્થાન પ્રાપ્ત કરી શકીએ છીએ. આગળ અતિથિ વિશેષ શ્રી ડોક્ટર ચારણ સાહેબને હું વિનંતી કરીશ કે વિદ્યાર્થીઓને ઉદ્બોધન આપે.
નમસ્કાર. ઉણ વિભાગ કેળવણી મંડળ સંચાલિત શેઠ શ્રી અમૃતલાલ નિહાલચંદ કુમકુમ મંગલ વિદ્યાલયમાં આજરોજ ધોરણ દસ અને બારમાં ઉત્કૃષ્ટ પરિણામ પ્રાપ્ત કરનાર વિદ્યાર્થીઓનો સન્માન સમારંભ. આ કાર્યક્રમમાં ઉપસ્થિત અમારા કાંકરેજ તાલુકા કેળવણી મંડળના ખૂબ ઉત્સાહી યુવાન અને શિક્ષણ પ્રત્યે જેના દિલમાં ખૂબ ઉમદા ભાવના છે એવા અમારા પ્રમુખ શ્રી ધીરજભાઈ શાહ સાહેબ, એમના ધર્મપત્ની અને થરા નગરપાલિકાના કોર્પોરેટર શ્રી હીરાબેન, આ સ્કૂલ અને કોલેજના પ્રમુખ શ્રી પરમ આદરણીય ભોજક સાહેબ, મંત્રી શ્રી, તમામ ટ્રસ્ટીગણ, મહેમાનશ્રીઓ, આ સ્કૂલના આચાર્ય શ્રી પટેલ સાહેબ, સ્કૂલના તમામ ગુરુગણ, કોલેજના અધ્યાપકશ્રીઓ, આચાર્યશ્રીઓ અને અમારા વડીલ અને રાધનપુર કોલેજના ખૂબ સરસ સંચાલન કરે છે એવા પરમ સ્નેહી શ્રી સી એમ ઠક્કર સાહેબ, ગામમાંથી પધારેલા સર્વે ગ્રામજનો, જેમને ઇનામ મળ્યું છે એવા વિદ્યાર્થી ભાઈ બહેનો અને આ સ્કૂલના અને કોલેજના તમામે તમામ વિદ્યાર્થી ભાઈ બહેનોને હું વંદન કરું છું. મિત્રો, સાહેબે બહુ સરસ વાત કરી કે ખરેખર આ સ્કૂલને હું પહેલી વખત આ સ્કૂલમાં આવ્યો, પણ ખરેખર એક ગુરુકુળ જેવું વાતાવરણ, એક ખૂબ સરસ સુંદર વાતાવરણ આ સ્કૂલનું. આ છેલ્લા બે કલાકથી હું જોઉં છું કે આ વિદ્યાર્થીઓ ખૂબ ડિસિપ્લિનમાં, ખૂબ શિસ્તમાં બેઠા છે. ખરેખર આપ સૌ સદભાગી છો, નસીબવાળા છો કે આવી ગુરુકુળ અને આવી તમારી ચિંતા કરવા વાળા ટ્રસ્ટીશ્રીઓ અને આવા પ્રિન્સિપાલ અને આવા ગુરુગણ આપને પ્રાપ્ત થયા છે. પણ મિત્રો, જીવનમાં જો આગળ જવું હોય જે મિત્રોએ ઇનામ પ્રાપ્ત કર્યું છે અને જેમને નથી મળ્યું એમને પણ, જો તમારે જીવનમાં આગળ જવું હોય તો આપણા જૈન મુનિ તરુણ સાગર મહારાજ સાહેબે એક સરસ વાત કરેલી કે જીવનમાં આગળ જવા માટે તમારે ત્રણ વસ્તુ ખાસ યાદ રાખવાની. પહેલું છે કે તમારું જે ધ્યેય છે, લક્ષ્ય છે, એ હંમેશા ઊંચું રાખો. તમે આપણે ગુજરાતીમાં કહેવાય છે કે નિશાન ચૂક માફ, પણ નહીં ચૂક માફ નીચું નિશાન. હંમેશા આપણું ગોલ, આપણું લક્ષ્ય એ ઊંચું હોવું જોઈએ. જો આપણે કલેક્ટર કે આઈએએસ ઓફિસર બનવાનો ગોલ કે સપના રાખીશું તો શક્ય છે કે કદાચ આપણે એ ક્લાર્ક પણ બની શકીશું. એટલે આપણું જે લક્ષ્ય, આપણું ધ્યેય છે એ હંમેશા ઊંચું હોવું જોઈએ. ત્યાર પછી બીજી વાત આવે છે કે લક્ષ્ય તમે ઊંચું પસંદ કરી દીધું, પણ એની સાથે પરિશ્રમ, મહેનત, કઠોર પરિશ્રમ, પુરુષાર્થ, સિદ્ધિ જઈ તેને મળે જે પરસેવે નાય. જો તમે જીવનમાં પરિશ્રમ નહીં કરો, જો તમે જીવનમાં મહેનત નહીં કરો, તો તમે ક્યારેય કશું પ્રાપ્ત નહીં કરી શકો. એટલે મિત્રો, ખાસ મહેનત કરવાની છે અને એમાં અભ્યાસમાં મહેનત કરવાની છે. તમે જો ખેતરમાં તમારા માતા પિતા પરિશ્રમ કરે છે, મહેનત કરે છે, એવું મહેનત તો આપણે નથી કરવાની. આપણે તો શાંતિથી પંખા નીચે બેસીને સરસ અભ્યાસ કરવાનો છે. તો જીવનમાં ક્યારેય મહેનત કરવામાં, પુરુષાર્થ કરવામાં પીછેહટ ન કરશો, કારણ કે પરિશ્રમ એ જ પારસમણી છે. તમે મહેનત કરશો તો જ તમે જીવનમાં કંઈક પ્રાપ્ત કરી શકશો. ત્રીજી વાત મહારાજ સાહેબે કરેલી કે આત્મવિશ્વાસ, સેલ્ફ કોન્ફિડન્સ. સાહેબે વાત કરી કે ભાઈ આપણા ગામડાના વિદ્યાર્થીઓ ખૂબ ટેલેન્ટ હોય છે, હોશિયાર હોય છે, નો ડાઉટ. હું એ વાતને પણ સ્વીકારું છું કે ગામડાના વિદ્યાર્થીઓમાં જે ટેલેન્ટ છે કદાચ સિટીના, શહેરના વિદ્યાર્થીઓમાં નહીં હોય, પણ ગામડાના વિદ્યાર્થીઓની એક મોટામાં મોટી જો મુશ્કેલી હોય તો લઘુતા ગ્રંથિ, ઇન્ફિરિયોરિટી કોમ્પ્લેક્સ, કે આ મારાથી થશે નહીં, હું આ નહીં કરી શકું, મારાથી આ ન થાય, મને અંગ્રેજી નથી આવડતું. ક્યારેય એવું વિચારવાની જરૂર નથી. મિત્રો, કમળ હંમેશા કાદવમાં ખીલે છે. આપને સૌને ખ્યાલ હશે કે કમળનો વિકાસ ક્યાં થાય છે? કાદવમાં થાય છે. એટલે આપણે એવો ખોટો ખ્યાલ, ખોટી ગ્રંથિ, ખોટી માન્યતા કે એવી લઘુતાથી પીડાવાની જરૂર નથી. આત્મવિશ્વાસ, જેને ખુદનો ભરોસો નથી એને ખુદાનો ભરોસો નકામો. જેને પોતાની જાત ઉપર વિશ્વાસ ન હોય એ માણસ જીવનમાં ક્યારે આગળ નથી વધી શકતો. સંસ્કૃતના ગુરુજી છે, એમને ખ્યાલ હશે કે સંસ્કૃતમાં બે વાક્યો આવે છે કે શ્રદ્ધાવાન લભ્યતે બલમ બલા, કે જેને પોતાની જાતનો વિશ્વાસ છે, શ્રદ્ધા છે, એ જ વ્યક્તિ કશું પ્રાપ્ત કરી શકે છે, એ જ વ્યક્તિ કંઈક મેળવી શકે છે. અને તરત જ બીજું વાક્ય સંસ્કૃતમાં છે કે સંશય આત્મા નામ વિનિશ્યતે, જેના મનમાં સંશય હોય, શંકા હોય, કુશંકા હોય કે થશે કે નહીં થાય, એ વ્યક્તિ જીવનમાં કશું કરી શકતો નથી. હું તમને એક દાખલો આપું. આપ સૌ બનાસકાંઠાના છો, કાંકરેજ તાલુકાના છો. આપણા બનાસકાંઠા જિલ્લાના વર્તમાન કલેક્ટર શ્રી બનવાલ સાહેબ, કદાચ આમાંના સાહેબોને તો નામની ખ્યાલ હશે, પણ વિદ્યાર્થીઓને કદાચ ખ્યાલ નહીં હોય, પણ બરાબર એક વર્ષ પહેલા પહેલી જૂન બે હજાર ત્રેવીસમાં બનાસકાંઠા જિલ્લાની અંદર જેમનું પોસ્ટિંગ થયું હતું, એ બનવાલ સાહેબ જે દિવસે બનાસકાંઠા જિલ્લાના કલેક્ટર તરીકેનો એમને ચાર્જ સંભાળ્યો, એ દિવસે દિવ્ય ભાસ્કરની અંદર એક ખૂબ સરસ લેખ આવ્યો હતો કે આ બનવાલ સાહેબે પોતે એમના જીવનની આખી કથા એની અંદર વ્યક્ત કરી હતી કે એ જ્યારે વિદ્યાર્થી હતા, એ જ્યારે અભ્યાસ કરતા હતા, ત્યારે એમના પિતાશ્રી ખૂબ ગરીબ હતા અને એક સામાન્ય એમને કેબિન હતું, મોટરસાયકલ અને સાયકલનું પંચર કાઢવાનું કેબિન હતું, અને એ કેબિન ઉપર બેસીને એ પોતે પંચરનું કામ કરતા હતા, પંચર કાઢવાનું કામ કરતા હતા. સમય સંજોગે એમના પિતાશ્રીનું અવસાન થયું અને નગરપાલિકા કે મ્યુનિસિપાલિટીનું જે દબાણ સેલ છે એને એનું આખું કેબિન હટાવી દીધું. ત્યાર પછી એ સાહેબ એક બેંકની અંદર લોન લેવા માટે જાય છે. બે દિવસ સુધી બેંકમાં બેસી રહે છે, પણ મેનેજર સાથે કોઈ એમને મળવા નથી દેતું. પછી એ પોતે નક્કી કરે છે કે ગમે તે થાય પણ મારે આગળ જવું છે, અને પછી એક સોસાયટીની અંદર ચોકીદાર તરીકેનું એ કામ કરે છે અને ત્યાર પછી મિકેનિકલ એન્જિનિયર એન્જિનિયર તરીકેનો અભ્યાસ કરી અને છેલ્લે એ આઈએએસ ની પરીક્ષા આપે છે. આઈએએસ એટલે ઇન્ડિયન એડમિનિસ્ટ્રેટિવ સર્વિસ. આઈએએસ ની પરીક્ષા પાસ કરવી એટલે ખૂબ ટફ, આમ ખૂબ બહુ કઠિન, એ બહુ આમ પરીક્ષા પાસ સામાન્ય માણસ ક્યારેય ન કરી શકે, પણ એ વિદ્યાર્થી એ આઈએએસ ની પરીક્ષા પાસ કરી અને છેલ્લા એકાદ વર્ષથી આજે બનાસકાંઠાના કલેક્ટર તરીકેની સેવા આપે છે. કલેક્ટર એટલે ડિસ્ટ્રિક્ટ મેજિસ્ટ્રેટ, જેને ડીએમ કહેવાય. ક્યારેક તમે જોજો, કોઈ વખતે તમારે ક્યાંક જવાનું થાય પાલનપુર, તો એની ગાડી નીકળે ત્યારે એની ઉપર લાલ લાઈટ ફરતી હોય છે અને બે ગાર્ડ પોલીસ કમાન્ડો એ ગન સાથે એની આગળ પાછળ હોય છે. મિત્રો, કહેવાનો મતલબ એ છે કે જો તમે મનમાં વિશ્વાસ કરી દેશો, તમારું મનોબળ જો મજબૂત કરી દેશો, તો ચોક્કસ તમે જીવનની અંદર આગળ વધી શકશો, એમાં કોઈ શંકાને સ્થાન નથી. સાહેબે વાત કરી, સીએમ સાહેબે, કે ભાઈ જે વિદ્યાર્થીઓ અહીં તો બહુ સારું છે આ વાતાવરણ આ ગુરુકુળનું, કે પ્રિન્સિપાલ સાહેબ, સાહેબશ્રીઓ અને કેળવણી મંડળ એ તમારી કેર લે છે, પણ બહાર નીકળ્યા પછી, બારમું ધોરણ પાસ કર્યા પછી તમારા મિત્રો કેવા છે, સારા મિત્રોની સંગત, સારા મિત્રોની સોબત કરજો. તો સાહેબની વાત સાથે હું સો ટકા સહમત છું કે હાઈસ્કૂલ લેવલે ખૂબ સારું પરિણામ પ્રાપ્ત કરનારા વિદ્યાર્થીઓ પછી જ્યારે શહેરની મોટી કોલેજમાં જાય છે, ત્યાં ખરાબ સંગતને કારણે, ખરાબ સોબતને કારણે એ ખૂબ પછી અવળી માર્ગે કે અવળા રસ્તે પહોંચી જાય છે અને પછી એમનું પરિણામ બિલકુલ શૂન્ય બની જાય છે. હંમેશા સારા મિત્રોની સોબત, સારા મિત્રોની સંગત કરજો કે જેમાંથી તમને કંઈક સારું પ્રાપ્ત થાય, જેમાંથી તમને કંઈક સારું જ્ઞાન મળે.
આજનો યુગ એ ટેકનોલોજીનો યુગ છે. આપણે ટેકનોલોજી સાથે અપડેટ થવું પડે. મોબાઈલ દરેકની પાસે હશે, પણ મોબાઈલનો ઉપયોગ સમજી સોચીને કરજો. મોબાઈલમાં ઘણા બધા ફાયદા છે. વિજ્ઞાન એ આશીર્વાદરૂપ છે અને એ આપણને આશીર્વાદ પણ આપે છે અને નુકસાનરૂપ પણ છે. એના ફાયદા છે અને ગેરફાયદા છે. તો વિદ્યાર્થી મિત્રો, બારમા સાયન્સમાં કે જે કોલેજના વિદ્યાર્થીઓ છે એમને ખાસ નમ્ર વિનંતી છે કે મોબાઈલનો ઉપયોગ સમજી સોચીને કરજો. આ મોબાઈલ એ તમને આગળ વધવામાં ખૂબ ઉપયોગી બનશે અને તમને દિશાહીન કરવામાં પણ એટલો જ ઉપયોગી બનશે. ટેકનોલોજીની સાથે અપડેટ થવું જરૂરી છે, પણ એનો ઉપયોગ વિવેક બુદ્ધિથી આપણે સમજણથી કરવો એ પણ એટલું જ જરૂરી છે. બીજી વાત, વાંચનનો શોખ કેળવજો. આજના યુગની અંદર ખાસ હું પણ આવી ગયો કે વાંચનનો શોખ દિન પ્રતિદિન ઓછો થઈ રહ્યો છે. નોલેજ is power, જ્ઞાન એ શક્તિ છે. જે વખતે આ નરેન્દ્રભાઈ મોદી આપણા ગુજરાતના મુખ્યમંત્રી હતા, ત્યારે બરાક ઓબામા અમેરિકાના રાષ્ટ્રપ્રમુખ આપણા ગુજરાતમાં આવેલા અને એક વાક્ય બોલેલા, મને આજે પણ યાદ છે, ટીવીની અંદર મેં સાંભળેલો કે knowledge is a knowledge is a currency of twenty first century. એક વાક્ય બહુ સરસ બોલ્યા હતા કે જ્ઞાન એ એકવીસમી સદીનું નાણું છે. તમારી પાસે જો જ્ઞાન હશે, તમારી પાસે જો હોશિયારી હશે, આવડત હશે, તો દુનિયાના કોઈ પણ ખૂણે તમે જશો, તમે ચોક્કસ તમારું પ્લેટફોર્મ ઊભું કરી શકશો, ચોક્કસ તમે જંગલમાં પણ મંગલ કરી શકશો. વાંચનનો શોખ કેળવજો ખાસ મિત્રો. જેટલું તમારું રીડિંગ હશે એટલું તમારું જ્ઞાન વધશે. આજે ખાસ આ એક જોવા મળે છે કે દિન પ્રતિદિન વિદ્યાર્થીઓ અને શિક્ષકોમાં પણ, માફ કરજો ન કહેવાય પણ એમાં હું પણ આવી ગયો, અમારી પણ એક આ ખામી છે કે વાંચનનો શોખ દિન પ્રતિદિન આપણે ઓછો કર્યો છે. એના કારણે ઘણા બધા પ્રશ્નોને ઘણી બધી મુશ્કેલીઓ ઊભી થઈ છે. એક બીજી વાત ખાસ મારે વિદ્યાર્થી મિત્રોને કરવાની છે કે દરેક વિદ્યાર્થી સવારે જ્યારે ઘરેથી નીકળે ત્યારે પોતાના માતા પિતાને વંદન કરીને ચરણ સ્પર્શ કરીને નીકળે. માતૃદેવો ભવ, પિતૃદેવો ભવ. આ દુનિયામાં સાચા દેવ માતા અને પિતા છે. આ મંદિરમાં બેસાડેલા ભગવાન એ શ્રદ્ધાના ભગવાન છે, એ તો પ્રાણ પ્રતિષ્ઠા કરીને બેસાડેલા ભગવાન છે, પણ જો જીવતા જાગતા કોઈ દેવ હોય તો માતા અને પિતા છે. દરેક વિદ્યાર્થી એ સવારે પોતાના માતા પિતાને, પોતાના દાદા દાદીને ચરણ સ્પર્શ કરીને નીકળે અને અહીંયા આપણા ગુરુગણ છે, આપણા જે ગુરુજી છે એમના પણ ચરણ સ્પર્શ કરે, કારણ કે આપણી ભારતીય સંસ્કૃતિમાં તો માતૃદેવો ભવ, પિતૃદેવો ભવ, અતિથિ દેવો ભવ, ગુરુદેવો ભવ, એમાં એ માનવાવાળી આપણી સંસ્કૃતિ છે. એટલે દરેક વિદ્યાર્થી એ પોતાના માતા પિતાને વંદન કરીને નીકળે. મિત્રો, સમય બહુ થઈ ગયો છે અને આપ છેલ્લા બે કલાકથી આ ભારતીય બેઠકમાં બેઠા છો. ખરેખર આ રીતે બેસવું એ ખૂબ કઠિન છે. છેલ્લી વાત મારી કે વ્યસન અને ફેશન આ બંનેથી દૂર રહેજો. ખાસ જે કોલેજના વિદ્યાર્થી મિત્રો, યુવાન મિત્રો છે એમને, કારણ કે વ્યસન એ માણસની જીવનની બરબાદીનો માર્ગ છે. આજે વ્યસનને કારણે અનેક પ્રકારના રોગ, અનેક પ્રકારની બદીઓ, અનેક પ્રકારના અનિષ્ટ એ આપણા જીવનની અંદર ઊભા થાય છે. એટલે બને ત્યાં સુધી વ્યસનથી દૂર રહેજો. અને ફેશન, આજે ફેશનમાં પણ બહેનો એ ઘણા બધા પૈસા બગાડે છે, પણ એ પૈસા તમે તમારા અભ્યાસમાં, તમે તમારા પુસ્તક લાવવામાં કે તમારું કોઈ જે અભ્યાસનું સહ અભ્યાસિક જે કંઈ પુસ્તક.